નમસ્કાર, જોહાર. ગુજરાતમાં વિસાવદરની પેટા ચૂંટણીમાં એક નવો મામલો સામે આવ્યો છે. ભેસાણ તાલુકાના માલણ ગામના કેપ બૂથ કેપ્ચર થવાનો મામલો સામે આવ્યો છે. એ કેપ્ચર બૂથ કોણે કર્યો છે એની સમગ્ર બાબતની ચર્ચા કરીશું. કિરીટ પટેલના માણસો દ્વારા બૂથ કેપ્ચર કરવામાં આવ્યા છે એની ઘટના થઈ છે અને એની ઘટનાને લઈને બે જગ્યાએ ફરી પાછું ચૂંટણીનું એલાન કરવામાં છે અને આજે ચૂંટણી પતી પણ ગઈ છે. પણ ચૂંટણી પતવા છતાં પણ કોઈ પર ફરિયાદ થઈ નથી. જ્યારે ભારતના ચૂંટણી પંચે સ્વીકાર્યું છે કે વિસાવદરના ભેસાણ તાલુકાના માલણ ગામમાં ચૂંટણીના બૂથ કેપ્ચર થયા છે, પણ ફરિયાદ થવામાં આવી છે કે નથી થવામાં આવી, ફરિયાદ કરી છે તો કોના નામની ફરિયાદ થઈ છે, કિરીટ પટેલનું નામ ઉમેર્યું છે કે કેમ, એ પણ પ્રશ્ન ઊભા કરે છે. અને સમગ્ર બાબત gupal etaliya ભેસાણના માલણ ગામમાં જ ઊભા રહી અને સમગ્ર ઘટના શું થઈ છે એની ચર્ચા કરી રહ્યા છે.
નમસ્તે મિત્રો, હું છું gupal etaliya. અત્યારે હું અહીંયા ભેસાણ તાલુકાના માલીડા ગામમાં ઊભો છું. કિરીટ પટેલે લોકશાહી ઉપર કાળી ટીલી કલંક લગાવવાનું કામ કર્યું છે. કિરીટ પટેલે ગુંડાગીર્દી કરીને ચૂંટણી પ્રક્રિયા ઉપર અને ખાસ કરીને જુનાગઢ જિલ્લામાં એમાંય વિસાવદર વિધાનસભામાં કલંક લગાવવાનું કામ કર્યું છે. આ વિસાવદર વિધાનસભાના ઇતિહાસમાં ક્યારેય બીજી વખત ચૂંટણી નથી થઈ, પણ આજે આ માલીડા ગામમાં બીજી વખત મતદાન ચાલે છે. આજે એકવીસમી તારીખ જૂન મહિનો. દોસ્તો, ઓગણીસ તારીખે જ્યારે મતદાનનો દિવસ હતો ત્યારે હું આ પંથકમાં આ ગામમાં હતો અને આગળ કરિયા ગામમાં હતો, એની આગળ વાઘણિયા ગામમાં હતો. કિરીટ પટેલ પોતે ગુંડાઓની જેમ અને એની હારે બીજા દસ પંદર વીસ જેટલા ગુંડાઓ કાળા સ્કોર્પિયો લઈ સૌથી પહેલા વાઘણિયા ગામમાં બોગસ મતદાન કિરીટ પટેલે પોતે કર્યું. ગુંડાઓની જેમ મારામારી કરી, પ્રિસાઇડિંગ અધિકારને માર માર્યો, બોગસ મતદાન કર્યું. વાઘણિયાથી આગળ નીકળી કરિયા ગામમાં કિરીટ પટેલ અને એના ગુંડાઓ આવ્યા. કરિયા ગામની અંદર પણ બૂથમાં ઘૂસી જઈ પ્રિસાઇડિંગ અધિકારી હારે ગાળી ગલોચ કર્યો, મારામારી કરી. ત્યાંથી આગળ નીકળી અને આ માલીડા ગામમાં આવ્યા અને હું ઓગણીસ તારીખે પાછળ પાછળ જ હતો. હવે સમજવાનો પ્રશ્ન એ છે કે લોકશાહીની દુહાઈ આપતા, ભારત દેશના નામે મોટા મોટા નારા બોલાવતા ભાજપના માણસો કેટલા હલકી માનસિકતા ધરાવે છે એનો એક દાખલો જુઓ કે આ માલીડામાં આજે બીજી વખત મતદાન થાય છે. ભારતના ચૂંટણી પંચે એવું સ્વીકાર્યું કે અહીંયા ઓગણીસ તારીખે બૂથ કેપ્ચરિંગ થયું, એટલે કે બૂથમાં પચાસ ગુંડા ઘૂસી ગયા, પચાસ ગુંડાઓએ નકલી મત નાખ્યા અને એના કારણે આખી મતદાન પ્રક્રિયા ડિસ્ટર્બ થઈ, માટે અહીંયા બીજી વખત મતદાન કરવું પડશે, આવું ભારતના ચૂંટણી પંચે કીધું. પણ જુનાગઢ જિલ્લા પોલીસે મારી જાણમાં છે ત્યાં સુધી, અત્યારે જ્યારે આ વિડીયો બને છે ત્યાં સુધી મેં બધે ફોન કર્યા, જાણકારી મેળવી, કદાચ થઈ પણ ગઈ હોય, પણ મારી પાસે માહિતી નથી કે આની એફઆઈઆર થઈ ગઈ. ભારતનું ચૂંટણી પંચ સ્વીકારે છે કે બૂથ કેપ્ચરિંગ થયું, બૂથની અંદર કેમેરા છે, એ કેમેરામાં કિરીટ પટેલ પ્રેસિડેન્ટ પ્રમુખ અધિકારીને, પ્રિસાઇડિંગ ઓફિસરને માર મારતાય પકડાઈ ગયો છે, છતાંય એફઆઈઆર નથી થઈ. અને એફઆઈઆર થઈ હોય તો હમણાં અહીંયા એક અંદર બીજા એક પોલીસવાળા સાહેબ બેઠા છે, એને મેં પૂછ્યું હતું એફઆઈઆરની કાંઈ અપડેટ છે ખરી, એટલે એણે બહુ મામૂલી એવી હા પાડી. એટલે મેં એને પૂછ્યું કે નામજોગ થઈ છે કે અજાણ્યા વ્યક્તિઓ સામે, એટલે પછી એણે એવું કીધું કે મને કાંઈ ખબર નથી, લગભગ અજાણ્યા હશે. એટલે બે વાત છે, એક તો એફઆઈઆર થઈ છે કે નહીં એની કોઈ અપડેટ કોઈની પાસે નથી, થઈ પણ ગઈ હોય તો સો એ સો ટકા મને ગળા સુધી વિશ્વાસ છે કે જે આ ગુંડાઓનું ટોળુંનું નેતૃત્વ કરતો હતો કિરીટ પટેલ, એનું નામ નહીં હોય એફઆઈઆરમાં. બીજી વખત મતદાન થાય છે, પણ આ અડતાલીસ કલાક થઈ હોવા છતાં એફઆઈઆર હજુ નથી નોંધાઈ કે બૂથ કેપ્ચરિંગ કોણે કર્યું. વાઘણિયા ગામમાં અને માલીડા ગામમાં કિરીટ પટેલે પોતે પ્રિસાઇડિંગ અધિકારીને માર માર્યો છે, મહિલાઓ હારે ઝપાઝપી કરી છે, એ વાત સીસીટીવી કેમેરામાં આવી ગઈ છે, અને છતાંય એફઆઈઆર થઈ નથી. અને કદાચ થઈ હોય તો એમાં કિરીટનું નામ નહીં હોય એનો વિશ્વાસ છે. જો આટલી હદે ચૂંટણી તંત્ર ફૂટેલું હોય તો ભાજપના એક પણ કાર્યકર્તાએ ભારત માતાની જય બોલાવવાનો અધિકાર નથી. ભારત માતાની જય બોલાવીને ભારતની ચૂંટણી પ્રક્રિયામાં મારામારી કરતા ગુંડાઓને ભારત માતાનું નામ લેવાનો હક નથી. મિત્રો, ભારત માતાની જય બોલાવી અને ચૂંટણીઓમાં ગુંડા મોકલી ભાજપનો ઉમેદવાર કિરીટ પટેલ પોતે પ્રિસાઇડિંગ અધિકારી હારે મારામારી કરે છે, પોતે માર માર્યો છે. અને ભાજપના માણસોએ માર ન માર્યો હોત તો તો અત્યાર સુધીમાં એફઆઈઆર ને ધરપકડ ને સરઘસ ને બધું થઈ ગયું હોત. જો ભાજપ સિવાયની પાર્ટી કે અપક્ષનો કોઈ વ્યક્તિ હોત મારામારી તો તો આ બધા સિંઘમ ઊભા લુગડા કાઢી નાખે. પણ હવે કિરીટ પટેલે પોતે માલીડામાં આવી અને પ્રિસાઇડિંગ અધિકારને માર માર્યો છે. બૂથની અંદર રહેલા સીસીટીવી કેમેરામાં આ ઘટના આવી ગઈ છે, છતાંય તે જુનાગઢ જિલ્લાના સિંઘમમાં ગાંડુભાઈ કેમ હાલે છે? ભાજપ વાળાની ગાડી છે, લે બોલો. બે નંબરના ધંધા કરવા તો આખી ટોળકી નવરી છે. આ માલીડા ગામમાં કોકને આધાર કાર્ડ કઢાવવું હશે જે કઈ ભાજપ વાળો નહીં મળે. તો મારો વિષય એટલો હતો કે ભારતના ચૂંટણી પંચે સ્વીકાર્યું કે બૂથ કેપ્ચરિંગ થયું છે, પણ જુનાગઢ જિલ્લા પોલીસને બૂથ કેપ્ચરિંગ કરનાર ગુંડાઓ અને ગુંડાઓનો સરદાર કિરીટ પટેલ મળતો નથી. બૂથની અંદર કેમેરા હતા, કેમેરામાં આવી ગયું હશે કે કોણે આવીને કેટલી મારામારી કરી. એ વાતને આજ એટલા કલાક થયા તો પોલીસને એના હગડ મળતા નથી. કેટલી હદે તંત્ર એકતરફી કામ કરતું હશે. તમે વિચારો દોસ્તો, વાઘણિયા આ માલીડા ગામ છે અને આ બધા સિંગમ સાહેબો ઊભા છે મોટા મોટા, પણ કાંઈ કામકાજ છે નહીં, બધું કિરીટ પટેલની ગુલામી સિવાય કંઈ છે નહીં. હું બોલું, gupal etaliya બોલે તો બધાને કડવું લાગે છે, દેશી ભાષામાં વહમું લાગે છે. gupal etaliya આમ બોલે છે, તેમ બોલે છે. અમે બૂથમાં જઈને કોઈ પ્રિસાઇડિંગ અધિકારીને લાફા નથી મારી લીધા. અમારા શબ્દો કડવા છે, અમારું કામ હલકું નથી. કિરીટ પટેલે આ માલીડા ગામની આ સ્કૂલમાં આવી પ્રિસાઇડિંગ અધિકારી મહિલાઓની હારે ઝપાઝપી કરી લીધી, સીસીટીવી કેમેરામાં છે. ચૂંટણી પંચ છે એ ધૃતરાષ્ટ્ર બની ગયો, એને કઈ દેખાતું જ નથી, આંખે અંધાપો આવી ગયો છે, બેતાળા આવી ગયા ચૂંટણી પંચને. બીજી વખત ચૂંટણી થાય છે પણ આરોપી નથી ખબર પડતી કોઈને. તો આટલી હદે ખુલ્લે આમ ગુંડાગીર્દી કિરીટ પટેલે કરી વિસાવદર વિધાનસભાની અંદર કલંક લગાવવાનું કામ કર્યું છે. આ વિસાવદર વિધાનસભામાં કેશુ બાપા જેવા, રત્ના બાપા જેવા, પોપટ બાપા જેવા, કુરજી બાપા જેવા સંનિષ્ઠ આગેવાનો આ પંથકમાંથી પેદા થયા અને જનતાનું નેતૃત્વ કર્યું. આ તમામ આગેવાનોએ આ જનતાને બળ આપ્યું, હિંમત આપી, મદદ આપી. અને જે ધરતી ઉપર કેશુ બાપા કે રત્ના બાપા કે કુરજી બાપા જેવા આગેવાનો, એ ધરતી પર આ કિરીટ જેવા ગુંડાઓ આવ્યા, એટલે કેટલી હદે પતન થયું હશે વ્યવસ્થાનું એ તમે વિચારો, ન્યાય નિર્ણય કરો, પરિણામ જે આવે તે. સૌને ભારત માતાની જય.